આપણી સાથે વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદના મહામંત્રી પણ છે. કેવું લાગે છે આ ચોપડા વિતરણ કરીને તમને?
વિનામૂલ્યે આ ચોપડાનું વિતરણ કરીએ છીએ અમે, અને જરૂરિયાતવાળા માણસો જ અમને પૂછી પૂછીને લઈ જાય છે. એના સિવાય અમે એ લોકોને જણાવીએ છીએ, ધોરણ આઠથી ધોરણ બાર સુધીમાં છે, એમાં ગુજરાત સરકાર આઠમા ધોરણમાં અને દસ નવમા ધોરણમાં જે પરીક્ષાઓ લઈને ફ્રીશીપ આપે છે બે બે હજાર દર મહિને, એની પાસે આ અમે મંગાવી છે માર્કશીટ. તો અમે જે હોશિયાર છોકરા છે એ લોકોને ગુજરાત સરકારના ફોર્મ ભરાવડાવીશું અને ગુજરાત સરકાર તરફથી જે સહાય મળી રહી છે એ એમને મળે એવો પ્રયત્ન પણ અમે ભવિષ્યમાં કરીશું. દરેક સ્કૂલમાં અમે જઈશું અને કહીશું કે આ બાળકોના ફોર્મ ભરાવડાવો, આ અમારા હોશિયાર વિદ્યાર્થીઓ છે. અને એના સિવાય આ ચારેય માળ ગરીબ બાળકો માટે જ વાપરવાના છીએ, શિક્ષણ માટે.
શું નામ આપનું?
ચંદ્રવદન સુતરિયા.
સુતરે સાહેબ, ચોપડા વિતરણ વિશે શું કહેશો?
હાજી. વણકર સેવા સંઘ આ વર્ષે નિઃશુલ્ક ચોપડા વિતરણનું કર્યું કામ. પ્રમુખ અને મહામંત્રીએ મને કન્વીનર તરીકે નિમ્યો. મારી સાથે મારી જે કમિટી છે એ રાત દિવસ મહેનત કરીને અમે લગભગ આજે બસો છોતેર બસો એંસી ફોર્મ્સ આપેલા છે અને હજુ પણ આપવાના છીએ. ચોપડા વિતરણ કરવાથી એટલો ફાયદો થાય કે બાળકોનામાં એક તો શિક્ષણની ભૂખ જાગે છે કે કંઈક સમાજમાંથી અમને મળે છે, હા, અને પ્રોત્સાહન મળે અને ભવિષ્યમાં પણ એમનામાં સામાજિકતાના લક્ષણો ઉદ્ભવે અને સમાજ પ્રત્યે કંઈક કરવાની ઈચ્છા થાય એ માટે.
પ્રોત્સાહન મળે.
બીજું કે ચોપડા વિતરણ એ શિક્ષણનો એક પાયો જ ગણી શકીએ છીએ. અમારે અમારે બધી જે કમિટી ટીમ છે એ બધા મગજમાં એક જ છે લક્ષ્ય કે શિક્ષણનો ફેલાવો થાય અને આ જે ભવન બની રહ્યું છે એ માત્ર ને માત્ર શિક્ષણ પ્રવૃત્તિ માટે કરવા માંગીએ છીએ. ધન્યવાદ. જય ભીમ.
મહેશભાઈ, ચોપડા વિતરણ વિશે બે શબ્દ કહેશો?
આજના ચોપડા વિતરણ માટે હું બે શબ્દ એ બોલીશ કે અમારા જે પ્રમુખ સાહેબ છે આદરણીય મનુભાઈ પરમાર સાહેબ, અમારા મહામંત્રી શ્રી જ્યોતિભાઈ પાટાવાળા અને અમારી સમગ્ર ટીમ, અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે પાંચેક લાખનું ભંડોળ સાહેબ અમે શિક્ષણ માટે જ ફાળવીએ છીએ અને એ ભંડોળ અમે શિક્ષણમાં જ વાપરીએ છીએ.
જી.
સાથે સાથે અમે ક્લાસ પણ કરીએ છીએ, કોમ્પ્યુટર ક્લાસ કરીએ છીએ, ગુજકેટના ક્લાસ કરીએ છીએ, કોમ્પિટિશન એક્ઝામના ક્લાસ કરીએ છીએ, ગવર્મેન્ટની એક્ઝામના ક્લાસ કરીએ છીએ, દરેક પ્રકારના ક્લાસીસ ચલાવીએ છીએ. અહીંયાથી ઓછામાં ઓછા પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં લાગ્યા છે, જે પોતે અત્યારે ક્લાસ વન ક્લાસ ટુની પોસ્ટ ઉપર લાગ્યા છે સાહેબ. એટલે એ વાતનો અમને ગર્વ છે. અને એ છોકરાઓએ પણ અમને અહીંયા પાંચ લાખનું ડોનેશન આપવાનું કહ્યું છે કે અમે બધા ભેગા થઈને અહીંયા પાંચ લાખ રૂપિયા એક રૂમ બનાવીશું. અને અહીંયા જે પાંચ માળનું ભવન બન્યું છે સાહેબ, એમાં બે માળ અમે હોલ માટે રાખીશું, જે સમાજના સામાજિક પ્રસંગો માટે રાખીશું કે એમાં બહુ ટોકન ભાડે અમે એમને હોલ આપીશું, પ્રોવાઈડ કરશું. જે રેસ્ટોરન્ટમાં લોકો પ્રસંગો કરે છે એ જ ટાઈપનું અમે અહીંયા એમને આપીશું અને બહુ ઓછા ભાવે, ટોકન ભાવે. એટલે એ રીતે સામાજિક રીતે પણ સમાજનો ઉપયોગી થશે. અને ઉપરના બે માળે અમે કોમ્પ્યુટર લેબ કરશું, એક લાઇબ્રેરી બનાવીશું, એટલે ત્યાં વિદ્યાર્થીઓ પણ એનો ઉપયોગ કરશે. અને સૌથી ઉપરના માળે અમે રૂમ બનાવીશું, જેથી કરીને બહારથી વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવા આવા આપવા આવે તો એ લોકોને અમે અહીંયા ફ્રી ઓફમાં રહેવાનું કરશું, એમને જમવાનું કરશું. સાથે સાથે એમને અહીંયા ક્યાંય એડમિશન લેવું હશે કોઈ સ્કૂલમાં તો અમે એડમિશન પણ અપાઈ. અને ખાસ અમે ગ્રામ્ય વિસ્તારના છોકરાઓને અહીંયા લાવી કે જે લોકોને ત્યાં આગળ એમના પોતાના ઘરે ભણવાની વ્યવસ્થા નથી, એમના આવક નથી, તો એવા વિદ્યાર્થીઓ જો ભણવામાં હોશિયાર હશે તો અમે એમના અહીંયા લાવીશું, રાખીશું, જમાડીશું અને એમને અહીંયા ભણાવીશું. આ રીતની અમે શિક્ષણને લગતી પ્રવૃત્તિ કરવા માગીએ છીએ. જય ભીમ. Thank you.
પ્રમુખ સાહેબ, વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદ તરફથી આજનું આ ચોપડા વિતરણનું આયોજન કરેલું છે, તો કેટલા વર્ષોથી કરો છો આયોજન?
વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદ, ચાંદખેડાના અને અમદાવાદમાં વસતા ગરીબ વિદ્યાર્થીઓ માટે ગયા વર્ષે એના આગલા વર્ષે અમે ચોપડાનું વિતરણ કર્યું હતું.
જી.
હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે દર વર્ષે ગરીબ વિદ્યાર્થીઓને ચોપડા મળે એ પ્રકારની પ્રવૃત્તિ અમારે અમે કરવા માગીએ.
જી.
ગયા વર્ષે એના એના આગલા વર્ષે અમે ટોટલ સાત સાતસો વિદ્યાર્થીઓને ચોપડા આપેલા. આ વખત એ વખત અમે દસ દસ નંગ આપેલા એટલે સાતસો વિદ્યાર્થીઓને ચોપડા આપેલા. આ વખત એક ડઝન બાર નંગ એક એક વિદ્યાર્થીને આપીશું તો ટોટલ નવ હજાર ચોપડા અમે બનાવ્યા છે. એટલે સાડી સાતસો વિદ્યાર્થીઓને અમે આવરી લેવા માગીએ. અમદાવાદના અને અમદાવાદની આજુબાજુમાં ગામડામાં રહેતા આપણા સમાજના even schedule caste, schedule tribe, O B C, even સવર્ણ કોમમાં બી જે ગરીબ હશે ને જે વિદ્યાર્થી ભણવા માગતો હશે અને જેને ચોપડાની જરૂરિયાત હશે એને અમે ચોપડા આપવા માગીએ. અમારું કામ શિક્ષણનું છે. હર અમે શિક્ષણની પાછળ જ અમે બધો સમાજમાંથી જે ડોનેશન મળશે શિક્ષણની પાછળ જ ખર્ચ કરવા માગીએ છીએ અને એના માટે અમે આ પાંચ માળનું ભવન બનાવ્યું છે અને પાંચ માળના ભવનમાં ઓનલી એજ્યુકેશન એક્ટિવિટી, બીજી કોઈ એક્ટિવિટી અમે કરવા માગતા નથી. સમાજમાં ગરીબ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે, સારા શિક્ષકો દ્વારા એમને સારો પગાર આપીને નજીવી ફી લઈને, વિદ્યાર્થી જોડેથી નજીવી ફી લઈને એમને એમને સારું શિક્ષણ મળે એ પ્રકારના પ્રયત્નો વણકર સેવા સંઘ કરવા માગે.
આ ચોપડા વિતરણ માટે જે બાળકો આવે છે એમને શું શું લઈને આવવાનું હોય છે?
એમાં એમને ચાર પ્રૂફ અમે માગ્યા છે.
જી.
એક તો એમની માર્કશીટ, બીજું આધાર કાર્ડ, ત્રીજું એમનો જાતિનો દાખલો અને ચોથું
જી.
આવક
આવકનો દાખલો. કેમ કે અમે બે લાખની આવક નક્કી કરેલી, પણ હવે આવક મર્યાદા અમે રાખી નથી. ગરીબ વિદ્યાર્થીઓનો ચોપડા મળે અને ઇવન સાઠ ટકા ઉપર અમે માગણી કરી છે, પણ સાઠ ટકા કરતી કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીને પંચાવન ટકા હશે કે પચાસ ટકા હશે એને અમે ચોપડા આપવા માગીએ. જે બાળકોને ભણવું હોય એના માટે અમે ચોપડા આપવા તૈયાર છીએ.
જી.
આવી ગયો ભાઈ, આવી ગયો, આવી ગયો.
રમેશભાઈ આવી જાજો એક મિનિટ.
ના.
કમિટી વાળા આવી જજો.
લો, હવે તમે લઈ લો. આમ ના, હવે તમે અહીંથી આવી જાઓ કાકા, આ બાજુ આવી જાઓ.
હા, પણ તમે અહીંયા આવો.
અમે પહેલા જતા રહો, ચાલો.
અરે અરે તમે યાર
ટોકન પકડો. લાવ માની લો.
લાવ ટોકન આપો મને, ટોકન લાવો.
કાકા, તમે આવી જાઓ.
લો હવે થેલી આપી દો તમે. ના
લો, આ ટોકન આવી જાઓ કાકા.
મનોજ અંકલ,
બે છે, આવી જાઓ, બે લઈ લો.
તમે મને મળ્યા જ નથી પછી. ના ના, આપણે બે હંગાત આવવાનું જ હતું બીજી વખત મારે, પણ તમે એકલા નીકળી ગયા.
જાઓ
હા
જા.
હા, એ હા એ હા, મેં મને કહ્યું દીપક.
આ બાજુ આવી જાઓ તમે. હું જોજો મૂકી જાઉં.
આવો ને દીપકભાઈ.
એક આપો ના હાથમાં બે
ભીખુભાઈ તરફી લઈ લો.
તુલસીભાઈ, તમે આવો.
ના યાર,
વારાફરતી આવી જાઓ બધા.
અરે આવો નહીં યાર.
તમે યાર
બોલાવો એટલે આવી જવાનું.
હા એ તો આપીએ.
થઈ ગયું?
આ બીજી સાથે છે.
ટોકન વગર આપશે.
આપજો
લો, આવી જાઓ.
એ એ આપો
કેટલા છે તમારે?
આપો
શું કેવું છે?
આપણે બે
લોકો સેવા કરવાની છે. રાજકોટથી આયા તો સેવાનું કામ છે કરવાનું મારે.
હા, રમેશભાઈ, આપણે બેસી જાઓ.
હા,
આવી જાઓ, હેડો બેન.
જેનો લઈએ ચાર ના પતવા દો.
લો, આપો આપો આપો.
બે છે. મણિભાઈ, ઓ મણિભાઈ, લીધા?
લો હરીશભાઈ, આપો આપો.
આઈએ
લો ના, આવી જાઓ.
કેમ?
આ બીજી વખત આપવાના છે ને તમે લાઈનમાં લાઈનમાં ચાલુ જાઓ જાઓ.
લઈ લો ને.
ના ના, જાઓ ને, બોલાવો ને. સમજાય છે ભાઈ.
એ
જો આપણા આગેવાન છે, જો.
બીજો કલા આજે જ આપી
હા વિપુભાઈ, હવે હું આવું છું.
આવો આવો,
હા,
આપણે બે જણ જઈએ.
લાવો, મને છ આપો. છ લાવો. છ છ છ. અરે છ ની અંદાજ
કયા?
હા, પકડી ઉભા રહો.
એ આઈ હા, નહીં નહીં.
ના ના, મેઇન છે નરોત્તમભાઈ. આ તો લઈ લો ફોટો.
રસિકભાઈ ઉચકાશે.
તમે પડી ગયું.
આપણે પડી ગયું.
છ હાલવાના તો છ આપો.
આ રસિકભાઈને જ આપવાનો. ચલો, લો રસિકભાઈ, આ બાજુ આવી.
હા, તો નવ્વાણું હજારના બિલ પેટે આપીએ તો
તમને આપો.
પેમેન્ટ
યસ સર.
ટોકન લઈ
આપો.
શું છે?
તમે પાછા પાછા.
આવી ગયો.
હા, બસ બીજા કોઈ હોય તો કહેજો.
આવી ગયા લાઈનમાં આવી ગયા. મેં તો બાજુ વાંધો નહીં બધા. હાલો હાલો, હજુ આપો. નાના ભાઈ આજે તમે
જાઉં જાઉં. અરે હોય, અરે ના,
હા, તમે ચોપડા વિતરણ કમિટી તો આગળ જ રહો, ઘણું કામ કરવાનું છે.
ઊભા રહે, ઊભા રહેજો બે મિનિટ.
આપી દો ફટાફટ. ત્રણ છે, બસો રૂપિયા થાય.
બસો રૂપિયા.
ના, રિક્ષા બીજા બોલાવી લેજો.
આજનું આ ચોપડા વિતરણ કર્યું તો એમાં તમારું શું કહેવું છે?
ચોપડા વિતરણ બાબતે જે વીએચએસ સંસ્થાએ જે કર્યું છે એ ખૂબ જ પ્રશંસાને પાત્ર છે અને આવી કામગીરી કરતા રહે છે. હું આ ટ્રસ્ટી મેમ્બર હતો, હાલ કારોબારી સભ્ય છું અને મને જે ચોપડા મળ્યા એ બદલ ટ્રસ્ટીઓનો તેમજ સંસ્થાના પ્રમુખ અને મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય વીર મહેશ.
ઓકે,
ચોપડા કોને લે?
બધા વાંધો
કોને લેવાના?
તમારો
ટોકન લઈ લો.
હા, સીધું કરો.
આ ચોપડા મળીને કેવો આનંદ થાય છે?
બહુ ખૂબ જ આનંદ થાય છે. આ ચોપડાનો હું બહુ જ ખૂબ જ ઇસ્તેમાલ કરે, લખવામાં.
ગામની દીકરી અમારી. આને પૂછો સાહેબ કંઈ આપી દો. આ બધા પૂછશે, જવાબ આપજે.
આજનું આ ચોપડા વિતરણ થયું અને આ તમે ચોપડા લો છો તો કેવું ફીલ થાય છે તમને?
બહુ સરસ લાગે છે. પહેલાં તો હું આપણા વણકર સેવા સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના થકી જે ઘણા આર્થિક રીતે પછાત છે એવા બાળકોને શિક્ષણ માટે ચોપડા આપીને મદદરૂપ થાય છે. એટલે આપણા વણકર સેવા ભવનના જે પણ સભ્યો છે એ બધાનો હું દિલથી આભાર માનું છું. Thank you so much. અને આવી મદદ કરતા રહે અને આપણા સમાજના બાળકોને આગળ લાવે એવી મારી શુભેચ્છા. Thank you.
તાર સસરા કે પૈસા વધારે.
એ યાર, વચ્ચે હાથ
ભાઈ ખેલો. હોમવર્ક કરવાનું. એ તો મોકલીશ.
પ્રમુખ સાહેબ, વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદ તરફથી આજનું ચોપડા વિતરણનું આયોજન છે, તો કઈ રીતનું આમાં હોય છે? દર વર્ષે કરો છો?
પાંચ પાંચ વાગ્યા પછી પછી તમારે.
આવી જાઓ તમે, આવી જાઓ. લાવો, બે બે ની કૂપન લાવો.
દસ લાખ.
Thank you.